હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજે તો જો સવાર સવારમાં હું આવી છું ગાર્ડનમાં. કેટલાય દિવસ થઈ ગયા એટલે મેં કીધું લાવો કીડિયાળું પૂરતી આવું. અને આજે હતો તો સોમવાર, એટલે મારે મહાદેવજીએ જવાનું હતું, એટલે મેં કીધું લાવો બિલ્લી પણ લેતી આવું. અને થોડું ઘણું કે છે ને કે દાન તો ના કરી શકું, પણ તમે દાન કરતાં ભગવાન કહે છે કે પશુ પક્ષીને ખવડાવવું બહુ જરૂરી છે, એટલે પશુ વ્રત મારે છે. એટલે આજે મેં કીધું લાવો થોડી વાર ભગવાન પાસે જઈ આવું. કે છે ને કે બધા જીવમાં ભગવાનનો વાસ હોય છે, એટલે થોડી વાર. આમે વરસાદ બહુ જ પડ્યો હતો, એટલે આજે તો બિચારા કીડીઓને મખ નાના નાના જીવજંતુઓને જ કશું ખાવાનું નહીં રહ્યું હોય, એટલે મેં કીધું પહેલાં એ કામ કરવી. આપણા માટે તો ભગવાને હાથ પગ બધું આપ્યું છે, પણ આ લોકોને તો બિચારાને સવારથી સાંજ લગી મહેનત કરવી પડે છે. ચલો તારી મળીએ થોડી જ વારમાં, હું તમને બતાવું. જો હું બિલ્લીના ઝાડે આવી ગઈ છું, કેમ કે મારે બિલ્લી તોડવાની છે, પણ અત્યારે તો તડકો એટલો બધો મસ્ત નીકળી ગયો છે. જો જો આ રીતે આજે તો કીડિયારું આ રીતે જ પીડાવાનું છે, કેમ કે મને જ્યારે એમ થાય ને કે આજે મારે આ લોકો પાસે જવું છે, એટલે હું છે ને ગમે તે થોડોક ટાઈમ કાઢીને પછી થોડી વાર તો આવી જ જાઉં. તમે પણ લોકો આ રીતે થોડો ટાઈમ કાઢજો. ભગવાને આપણને બધું દીધું છે, તો આપણે થોડી વાર આ લોકો પાસે આ રીતે ખવડાવવી. અહીંયા તો પૂન જ હંગાત આવવાનું છે, બીજું તો કાંઈ હંગાત આવવાનું નથી. જો આ રીતે કીડિયારું પૂરવું જોઈએ. બધાને કહું છું કે આ રીતે કરજો, કેમ કે ભગવાન કહે છે કે દાન કરો તો જ કંઈક પામશો, નકર કંઈ પામવાના નથી. જો હું બિલ્લીના ઝાડે આવી ગઈ છું, કેમ કે મારે બિલ્લી તોડવાની છે, પણ અત્યારે તો તડકો એટલો બધો મસ્ત નીકળી ગયો છે. જો જો આ રીતે આજે તો કીડિયારું આ રીતે જ પીડાવાનું છે, કેમ કે મને જ્યારે એમ થાય ને કે આજે મારે આ લોકો પાસે જવું છે, એટલે હું છે ને ગમે તે થોડોક ટાઈમ કાઢીને પછી થોડી વાર તો આવી જ જાઉં. તમે પણ લોકો આ રીતે થોડો ટાઈમ કાઢજો. ભગવાને આપણને બધું દીધું છે, તો આપણે થોડી વાર આ લોકો પાસે આ રીતે ખવડાવવી. અહીંયા તો પૂન જ હંગાત આવવાનું છે, બીજું તો કાંઈ હંગાત આવવાનું નથી. જો આ રીતે કીડિયારું પૂરવું જોઈએ. બધાને કહું છું કે આ રીતે કરજો, કેમ કે ભગવાન કહે છે કે દાન કરો તો જ કંઈક પામશો, નકર કંઈ પામવાના નથી.
કીડિયારું પૂરીને હવે મારે ઘરે જવાનું છે, એટલે બધાને લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ અને જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો.